પીડબ્લ્યુ દ્વારા જે દબાણ હટાવવા બાબતે તમને જે નોટિસ આપવામાં આવી છે એ બાબતે આપ શું કહેશો?
જે ભારતીય જનતા પાર્ટીની જે ગુજરાતની અંદર ભાજપની સરકાર ચાલે છે, એમના આદેશથી ભાભર શહેર અને ભાભર તાલુકાના, આપણે ભાભર શહેરના અને તાલુકાના મામલતદાર સાહેબને અરજીઓ આપી. કઈ આપી? દબાણ માટેની. એટલે મામલતદાર સાહેબે 28/1 પીડબ્લ્યુના જે દિયોદરની અંદર જે ઓફિસ ચાલે છે એમને મામલતદાર શ્રીએ એમને નોટિસ આપી કે ભાઈ, તમે દિયોદર ત્રણ રસ્તાથી અને રાધનપુર સર્કલ સુધી જે દબાણ છે એ હટાવો, એવી નોટિસ મામલતદાર સાહેબે પીડબ્લ્યુવાળા સાહેબને આપી. એટલે પીડબ્લ્યુવાળા સાહેબના અધ્યક્ષસ્થાને અમને 17/2 અમને નોટિસ મળી કે તમે 5 દિવસની અંદર દિયોદર ત્રણ રસ્તાથી રાધનપુર ત્રણ રસ્તા સુધી તમારા જે પીડબ્લ્યુમાં જે 18 મીટરમાં જે આવતા હોય ને તો તમારે હટાવી લેવાના. હું અત્યારે સરકારને કહેવા માગું છું, ભારતીય જનતા પાર્ટીની ગુજરાતની સરકારને કહેવા માગું છું, મામલતદાર સાહેબને કહેવા માગું છું, પ્રાંત સાહેબને કહેવા માગું છું અને કલેક્ટર સાહેબને કહેવા માગું છું કે સાહેબ, તમે અમને વારંવાર નોટિસ આપો છો, અમે દબાણમાં છો, નોટિસ આપો છો, એ અભિનંદન પાત્ર છો, પણ તમારે એક અમારું તમે વિચારો, 4 મહિના અંદર અત્યારે ઉનાળાની સિઝન આવે છે, મારો ભાભર તાલુકો અને ભાભર શહેર અત્યારે લગ્નગાળાની સિઝન છે, તો એના કારણે અત્યારે ગરમીના કારણે અમારી શહેરની અને તાલુકાની પબ્લિક પણ હેરાન થશે. કહો તો તમે અમને વારંવાર નોટિસ આપો છો ને, તો તમે તાત્કાલિક અમને કહો તો હટાવી દો, નકે તમે અમને 4 મહિનાની મુદત આપો. કેમ મુદત અમે લેવા માગે છો કે લગ્નગાળાની સિઝન છે અને એના માટે, અને અમારે કોઈ હાઈવેની અંદર કોઈ સોયલો કરીને કોઈ ઠંડા પીવાનું, કોઈ પાણીની પરબું, કોઈ આ રીતે 4 મહિના માટે અમને તમે કહો તો મુદત આલો, નકે તમે એવું કરો કે તમારે 1 મહિનામાં કે 2 મહિનામાં જ્યારે તમારે તમારો રોડ આવશે ને અને તમારું દમણ આવશે ને તો અમે આ હાઈવેમાંથી અમે હટવા માટે અમારી તૈયારી છે. પણ તમે વારંવાર, અમે અત્યારે નાના માણસ, વારંવાર તમે અમને નોટિસ આલી અને ફડકાનો જીવન ના જીવાડશો અને ફડકાનો ધંધો ના કરાવડાવશો. અને અત્યારે તમે ભારતીય જનતા પાર્ટીની સરકાર કહે છે ને, અને અત્યારે આપણા ધારાસભ્ય જે વાતો કરી રહ્યા છે ને વિકાસની, તો હું એમને એક કહેવા માગું છું કે અત્યારે તમારો રોડ સરકારમાંથી આવશે ને, વિકાસનો અમને વિરોધ નથી, પણ તમે 1200 જણા અમારા બેરોજગારી થશે, એ કેવા માણસ છે ખબર હે? કે એ માન્યો એક હું એવો જ છું કે 500 રૂપિયા હોજે હું કમાઈ અને મારી 12 જણાની 13 જણાની એવી હોજવણને 500 રૂપિયા કમી અને રોજી રોટી ત્યાં સોજે જઈને ખાવું અને વહેલો આવી અને પાછા નવા અમારે પૈસા કમાવા પડે. તો તમારે આ બધી હટાવવાની અમને તૈયારી હોય ને તો તમે અમને, અમારી બેરોજગારી છે, અમે રોજીરોટી માટે અમને કોક અમે ભારતીય જનતા પાર્ટી અમને સગવડ કરી આલો, અમને જીઆઈડીસી આલો, હટવા માટે અમારી તૈયારી છે. અમે દબાણમાં છે એની કોઈ અમારી ના નથી, પણ તમે આ વારંવાર અમને નોટિસ આલો છો, વારંવાર નોટિસ આલો તો અમને 18માં તમે હટાવો. અને નગરપાલિકાનું જે 24નું આવે ને એ ભારતીય જનતા પાર્ટીની દુકાનો છે, ભારતીય જનતા પાર્ટીના આગેવાનો દબાણ છે. તો ભેળા ભેળું તમે ભાભરનું 24નું પણ તોડજો. હું ભાભરના ચીફ ઓફિસરને કહેવા માગું છું કે તમે વારંવાર નોટિસો આલો છો, ઓમ આલો છો, કોમન પ્લોટમાં તાર મકાનો કેટલા આવેલ છે. તમે 2-3 મહિના પહેલી વાવ રોડે તમે જે નોટિસો આપીને એ નોટિસો અત્યારે ભારતીય જનતા પાર્ટીના અહીંયા આગેવાનને કોર્પોરેટરો છે વાવ રોડે અને એમના મોલ ચાલે છે, એટલે ભારતીય જનતા પાર્ટીના કોર્પોરેટરના દબાણના કારણે એ તમે વાવ રોડનું તમારે દબાણ લાવવું નથી અને તમે 18નું અમને દબાણ લાવી અને અમને શું કામ હેરાન કરવા માગો છો? તમારે સાચી નીતિ હોય ને ભારતીય જનતા પાર્ટીની સરકારની, તો તમે 24નું તોડો, 18નું તોડો અને વાવ રોડનું તોડો. અને વાવ રોડનું તો કહેવા શું માગું હું ખબર છે? મારી ખુદની હોટલ તોડવા માટે હું તૈયારી છું. તમે એવું ના સમજતા કે અહીંયા મારી જય માતાજી હોટલ છે એમનું ઉપર મળે, પહેલી મારી હોટલ વાવ રોડે તોડવા માટે હું તૈયાર છું. પણ તમે 24નું, 18નું અને વાવ રોડનું તોડો તો ધારાસભ્યને મને એમ કહેવા માગશું કે એ અત્યારે સાચી નીતિ મેં ચાલે રહ્યા. એટલે સરકારને પણ માગણી છે કે અમને કહો તો 4 મહિના રહેવા દો અને તમારો રોડ કાલ આવતો હોય ને તો તમે તારે પીડબ્લ્યુના સાહેબને કહેવા માગું છું કે કાલની તારીખમાં તમે આવી જાઓ, અમારી ના નથી, અમારા ઝૂંપડા, અમારી હોટલ, અમારા ગલ્લા અમે લેવા માટે તૈયાર છો. અને ભારતીય જનતા પાર્ટીને જાણ પેટા ચૂંટણીમાં ભાજપના ધારાસભ્યને હું લીડ આપી છે, તો અમને શું આવું પરિણામ? તમારે જીઆઈડીસી નથી આલવી, રોજી રોટી નથી આલવી અને અમારા દબાણ તોડવા છે. દબાણ તોડવાની ના નથી, પણ ભારતીય જનતા પાર્ટીના જે આગેવાનોના દબાણ છે ને એ તોડો તો ભારતીય જનતા પાર્ટીને હું મરદ કોકના સાચું છે એમ.
અમને.